એક્સપોર્ટના વ્યાપાર પ્રગતિ માટે કાર્ય કરતી સંસ્થા બીઇંગ એક્સપોર્ટર દ્વારા 30મી એપ્રિલના રોજ સુરતમાં રાષ્ટ્રીય સ્તરની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઉદ્યોગ સાહસિકોને એક જ દિવસમાં એક્સપોર્ટના ઓર્ડર કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે શીખવવામાં આવ્યું હતું. સુરત શહેરની ડીપીએસ સ્કૂલ પાસે આવેલી એક્ઝોટિકા ખાતે બીઇંગ એક્સપોર્ટર દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના વિવિધ ભાગોમાંથી 130થી વધુ ઉદ્યોગ સાહસિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ગ્રુપ ડિસ્કશન, પેનલ ડિસ્કશન વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માધ્યમથી ટેકનોલોજીની મદદ સાથે આજે વિવિધ દેશોના બાયર્સ સુધી કેવી રીતે પહોંચી શકાય અને એક જ દિવસમાં ઓર્ડર કેવી રીતે મેળવી શકાય જે અંગેની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ એવા કેસ સ્ટડી પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ઉદ્યોગ સાહસિકોએ એક જ દિવસમાં બે અને ચાર જેટલા ઓર્ડર પણ મેળવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉદ્યોગ સાહસિકો સાથે જ ઉદ્યોગપતિઓ, વકીલો, સીએ વગેરે એક્સપોર્ટ કરવાના હેતુ સાથે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એક્સપોર્ટના ઓર્ડર તેમજ એક્સપોર્ટ સંબંધિત વિવિધ ઉપયોગી મુદ્દાઓને ખૂબ જ સારી રીતે કવર કરવામાં આવ્યા હતા, જેની કાર્યક્રમમાં ઉપસ્થિત તમામે સરાહના કરી હતી.
ये हमारा एक नेशनल इवेंट है, जिसमें भारत से विविध प्रकार के अलग अलग शहरों से एंटरप्रेन्योर कल सूरत में आए हुए हैं और आज सुबह 9 बजे से शाम के 6 बजे हम यहाँ एक इवेंट कर रहे हैं। इस इवेंट करने का मुख्य उद्देश्य ये है कि एक दिन में कैसे ऑर्डर लाया जा सकता है और हर दिन कैसे ऑर्डर लाया जा सकता है एक्सपोर्ट इंडस्ट्री में। बहुत सारे अलग अलग राज्यों से, आसाम या फिर सिटी वाइज बात करें, दिल्ली, नोएडा, मुंबई, बैंगलोर, ahmedabad, इनफैक्ट सूरत और अलग अलग देशों, अलग अलग शहरों से दो पार्टिसिपेंट्स बाहर से भी आए हैं। और अगर इनकी काबिलियत के बारे में बात करें, ये एंटरप्रेन्योर हैं, मैन्युफैक्चरर्स हैं, डॉक्टर्स हैं, चार्टर्ड अकाउंटेंट्स हैं, इनफैक्ट लॉयर्स हैं, गृहणियाँ हैं, people from media background, people those who are industrialist, students and also home makers.
Being exporter દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં દેશના જુદા જુદા રાજ્યોના શહેરોમાંથી ઉત્સાહી યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. આ સાહસિકો કાર્યક્રમની સરાહના કરી તેઓને ઘણું શીખવા મળ્યું હોવાનું જણાવ્યું હતું.